સાહસ, સંકલ્પ અને સામાજિક સંદેશ સાથે એક અનોખું સ્વિમિંગ અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે. વેનિસા શુક્લા અને તેમની ટીમ સોમનાથથી દેલવાડા સુધી આશરે એકસો પચાસ કિલોમીટરનું અંતર સ્વિમિંગ દ્વારા કરાશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ લાવવાનો અને સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં ટુરિઝમ વિકસાવવાનો પ્રોત્સાહન આપવાનો છે. વેનિસા શુક્લા જણાવે છે કે આ માત્ર એક સાહસિક રમતગમત કાર્યક્રમ નથી, પરંતુ એક સંદેશ છે. તેઓ કહે છે કે આજના યુગમાં ઘણા યુવાનો મોબાઈલ અને ડિજિટલ દુનિયામાં વધુ સમય વિતાવે છે, જેના કારણે શારીરિક પ્રવૃત્તિઓમાં ઘટાડો થયો છે. આવા સમયમાં સ્વિમિંગ જેવી પડકારજનક પ્રવૃત્તિ દ્વારા યુવાનોને પ્રેરણા આપવાનો અમારો પ્રયાસ છે. સોમનાથથી દેલવાડા સુધીનો આ એકસો પચાસ કિલોમીટરનો દરિયા માર્ગ સરળ નથી. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અમે સ્વિમિંગ માટે થઈને, અમારું સ્વિમિંગનો ટાર્ગેટ છે વન ફિફ્ટી કિલોમીટરનો ડિસ્ટન્સ છે. સોમનાથથી અમે એકવીસ તારીખથી નીકળશું અને દેલવાડા પહેલી તારીખે પહોંચશું. અમારો ઉદ્દેશ એ છે કે અમે યુથ ડિસિપ્લિન પ્રમોટ કરવા માંગીએ છીએ. મેક્સિમમ જે યુથ છે આપણું, એને સ્પોર્ટ્સમાં આગળ વધારવા માંગીએ છીએ. સેકન્ડલી, અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. અમે આ એક્સપેડિશન કરશું તો એમાં સોમનાથથી ચાલુ કરશું અને દેલવાડા સુધીમાં જેટલા બી વચ્ચે ટાઉન હશે, જેમ કે આપણે મૂળ દ્વારકા છે, સુત્રાપાડા છે, તો ત્યાં અમે ટુરિઝમ ડેવલપ કરવા માંગીએ છીએ. એનાથી ઇકોનોમી બી સુધરશે આપણા દેશની. લોકોને અમે આધ્યાત્મિકતા તરફ ઓલું કરવા માંગીએ છીએ અને બીજો સંદેશ એ છે કે ડિસિપ્લિન પ્રમોટ કરવા માંગીએ છીએ, જે મેક્સિમમ માઇન્ડસેટ બધાનું બદલવા માંગીએ છીએ કે આપણે બધાને શું હોય કે દરિયાથી બીક લાગતી હોય, પણ આ એક્સપેડિશન કરીને અમે એ કહેવા માંગીએ છીએ કે આપણા હ્યુમનમાં બધી કેપેસિટી છે, આપણે બસ કરેજ જોઈએ. ટુરિઝમ ક્ષેત્રે એ અપેક્ષા છે કે અમે એક્સપ્લોર કરશું આ બધા બીચ એરિયા, તો ત્યાં ટુરિઝમ એક્સપ્લોર કરશું તો એ આપણે જેમ કે દીવ છે, બહુ ફેમસ બીચ છે, એવી રીતના આ બધા જે બી એરિયા છે ત્યાં એવી રીતનું ટુરિઝમ આવે, લોકો આકર્ષિત થાય, એ અમે મેઇન તો અમારો મોટિવ છે. અમે આની તૈયારી છ મહિનાથી કરી રહ્યા છીએ. ડેઈલીનું અમારું ચાર ફોર આવર્સનું સ્વિમિંગ હોય અને વીકેન્ડ્સના અમે દરિયામાં પ્રેક્ટિસ કરવા જઈએ, ત્યાંય પંદર કિલોમીટર, વીસ કિલોમીટરનું સેશન હોય છે. સેફટીમાં તો એવું છે કે પહેલા તો અમારી બધી મેડિકલ ટેસ્ટ લીધેલી છે, એટલે અમે લોકો કેપેબલ છીએ. પણ સેફટીમાં હારા અમારા લાઈફ ગાર્ડ હશે, બે બોટ હશે અને એવરી સ્વિમર હારે એક કાયાકર્સ હશે. અમે ત્રણ સ્વિમર્સ હશું અને ફોર કાયાકર્સ હશે.